હા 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 હા, હવારનો અહીંયા ઊભો હો, એકે વાહન ન આવતું અને આવે તો મારે એકે લઈ જ ન જાતા. હા હા, આજ તો ગમે આવે ને એટલે આડું હુઈ જવું હે, ભલે સડી જાય અને માથે સડ્યા પાર કરવું હે. આવા દે. ઓય ઓય ઓય, ઊભો રે. આ એની માનો લઈ નો ગયો, ખાલી હતું તોય મોટરસાયકલ. હટ તારી માને જીવડા પડે. હા, આ આવે છે, લે ઈકો, હવે એમાં સડી જવું હે. ઓય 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 ઓય, ઉભો રાખ. ઓય ઓય, આ મહણિયો ખાલી હતો તોય નો લઈ ગયો. હા હા હા, લે લટુડા પટુડા કરી મારી હાલી આવી. હવે જો બટા, તને કોઈ નહીં લઈ જાય. મને તમ જો હવાનો અહીંયા ઊભો હો, મને કોઈ ના લઈ જાતું એકે વાહન.
એ તમને ન લઈ જાય, મને લઈ જાય. હમણે જો વઈ જાવ.
ઓય બટા, ઉભો રે ઉભો રે ઉભો રે. આ
એ ડો, આમ હેઠો ઉતર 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 ઉતર. મેં તને કીધું ને. અરે સોરી, તારે આવવાનું હોય તો બેસી જા.
કાં બટા, કાં બટા, હું ડોહો એટલે આ
તને નથી લઈ જાવ મેં કીધું ને, આમ સાઈડમાં ઉભો રે.
એ પણ મને લઈ જાય તો હું તાર વાંધો હે.
એ નથી લઈ જાવ મેં તને કીધું ને, આમ સાઈડમાં ઉભો રે.
લે હારી સોડી ભારી નથી, તમારે ઉપાડીને લઈ ગયો. લે આ ડોહ હે એટલે નડું હું. હવે હું કરું? હવે હે ને ઘરે હાલ્યો જાઉં, ક્યાંક થાય.
એ બા, એ રાંધું નથી, એ મને બહુ ભૂખ લાગી હે.
એ બટા, ઘરમાં કાંઈ હટાણું નથી. તાર દાદા હટાણું કરવા ગયા છે, હમણે આવે ને પછી રાંધું.
એ હો.
એ તમે વિયાયા અને આ ઠેલી કેમ ખાલી હે?
પણ વહુ હવારનો હટાણું કરવા ગયો તો પણ રોડે વાહન વાળું કોઈ મને લઈ જ નથી જાતું. અને સમજો વહુ, એક સોડી આવી લટુડા પટુડા કરતી, એને વાહનમાં બેવરાઈને લઈ જાય, મને કોઈ ન લઈ ગયું.
તો હવે શું કરશું?
હવે શું કરું? હા, મારી પાસે એક આઈડિયો છે.
શું?
એક તમે હાડી આપો, તમે આપો ને.
હાડી નું કરવી? એ ઈ ઘરમાં પડી, લઈ લ્યો.
એ હારા, આ શું કર્યું? અને આ મારી હાડી કેમ પહેરી લીધી?
આજ મારો આઈડિયો હે. ઓય દાંત કાઢો માં, હવે જોવું કેવાક ના વાહન વાળા લઈ જતા. મારા જેના કોઈ લઈ નથી જાતું. હે, હવે જોવું કેવાક ન લઈ જતા. હા હા, એક મોટરસાયકલ વાળો આવે. આવા દે, આવા દે.
એ લાલિયા ઊભું રાખ, ઊભું રાખ. એ ભાભી કયા ગામના?
અમે આ
ઈ શહેરના. કેટલાક જવું છે તમારે?
શહેરમાં જવું.
એ તો બેસી જાવ, બેસી જાવ, હાલો.
ઓય ઓય ઓય, બરોબર. શું છે? કોણ છે?
એ કાંઈ નહીં, એ તો અમારે કામ હતું, તું જવા દે.
હા તો ક્યાં લઈ જાવ?
એ તો આ ભાભી શહેરમાં જાવ એટલે બેસી જાવ.
ત્યાં તમે બે જણા, શું એકલો જ છે? હાલો મૂકી જાવ.
એ ના, એ ભાઈ અમારા હમાય જાય એવું છે હો.
નો હમા એ હું એકલો જ છે, હાલો મારે ભેગા.
એ ના, આપણે આમાં બેહો તમ તાર.
એટલે પણ બે હારવા દે ને કાકા, માં ઘોરે ને.
એ ના ભાઈ, અમે પેલા આયા હતા હો ભાઈ.
તો ભલે ને તું આવ્યો કાકા,
એ ના, બે છે તમારામાં જ.
એ અમારામાં બે છે. હાલો આપણે, હાલો.
એ ના પાડીને તને.
એ ભલા મણાવ, તમે હું ડખા કરો હો? આ બાજુ આવો, આ બાજુ આવો. ડખા હું હાટું કરો અહીંયા? હું થયું?
એટલે કે શું ડખા કરો? જો કાકા, તમને એક વાત કહું, અમે આયા પેલા અહીંયા, આ ભાભી અહીં ઊભા હતા, એ કે શહેરમાં જવું છે, કીધું બેસી જાવ. હે તો આયો કે ના મારામાં બેહો.
ભલા મણાવ, નાની એવી વાત હાટું તમે અહીં ડખા કરો હો? હે,
ના ની એવી કાંઈ વાત નહીં, એને હું કામ આડો પગ કરવો જોઈએ?
એટલે તમને શરમ થાવી જોઈએ. એક કામ કરો, તમારે જાવું અહીંયા જાવ, હાલો હું મેકી આવું છું, બેહો તમે, હાલો.
એ કાકા, અમે સેવી હો મેકવા વાળા, તમારે નથી જવું મેકવા.
લે આમ તો જો,
એ આપણા બે છે, હાલો.
ઓય ઉપર તારામ નહીં હો, બે હશે તો અમારામાં હો.
હા, એટલે હાથ નો ડરતું હતું.
એટલે હાથ અડાડું શું કરી લઈશ તું?
એટલે શું તારે?
તારે શું છે? તારે છે શું? ઉપર લે તો લે આને લે, માર તો મને મારે છે, માર તો આને.
ઓય બાપા રે, ઓય બાપા રે,
એ બોલો કાકો લઈને વયો ગયો.
તમારી જાય તો પકડો એને, ગાયો ગા.
એ લાલિયા જવા દે, મારો દીકરો આપણે બાદ વામરિયા ને ઈ લઈને વયો ગયો. ચટ જવા દે, કેટલેક જાય છે.
તમે ઈ તો કયો તમારું ગામ કયું?
અમારે શહેરમાં રહી.
તમે શેર માર્યો હો
હા.
લાગો હો તમે ગામડાના,
હા, એવું જ લાગે.
તમે દેશી દેખાવ છો.
હા.
હા હો.
બસ જો જો અહીંયા ઉતારી લઉં હો.
પણ શહેર તો આમ છે.
બસ ઘડીક આ બાજુ હાલો તો ખરા.
મારો દીકરો આ ડોહો, આ ટીટિયા તારા કારણે નો બાંધ્યો હોત તો.
તો હારું હતું, આ ડોહો ફાવી ગયો મહણિયો.
હવે શું કરવું આનું? ક્યાં વહી ગયો દેખાતોય નથી તારો ડોહો. રાખ ઊભું અહીંયા બાંધીને બેઠો મહણિયો તેમાં.
નો ભાઈ ગયો તો હારું હતું નહીં.
તઈ કેવા મસ્તીના મેડમ હતા.
મોહણીયો ડોહો ફાવી ગયો. એ ડોહો ક્યારે કામ આવે ને એટલી વાર છે, જો
કાંઈ વાંધો નહીં, જોઈ લઈશું. હલે જવા દે ઘરે હવે.
ઉડાડી દેવો. જાવ દે.
હા હા હા, સારી જગ્યા હે. ઉતરો ઉતરો, હેઠે ઉતરો.
પણ અહીંયા ઊભું કાં રાખ્યું?
લે કે અહીંયા ઊભું કા રાખ્યું? એ શહેર હજી ઘણું આઘું હે. ઘડીક અહીંયા બેહો, તમે થાકી જાય છો, બેહો. આપણે રહ્યું ને એકબીજાનો પરિચય કરી લે. આવી આવો, આ બાજુ આવો. હા હા, તમારું નામ શું ઈ તો કયો?
હે, આમાં નામ સોનલ.
હે, હા, તમારું નામ સોનલ હે?
હા,
નામ તો બહુ જ સારું છે. હવે આપણે કેરુના વાતો કરતા આવી છીએ. હવે તમારું મોઢું તો બતાવો, મોઢું જોવું મારે કેવું છે.
અમાર મોઢું જોવું છે, દેખાડી દે હો.
હા હા, દેખાડો દેખાડો.
હા,
હાલે તારી માને, આ તો બાઠિયો ડોહો. લા તારી જાતના આવા ધંધા કરાય કાકા?
અમારે શહેરમાં જાવું તું અને શહેરમાં જવા માટે કોઈ લઈ નથી જાતું, એટલે આવા એને આડિયો કર્યો તો.
મારા દીકરાને શહેરમાં જાવું ને આવો આડિયો કર્યો તારા લીધે કાકા મારે કેટલો ટાઈમ બગડ્યો.
ડોવાન કોઈ લઈ નથી જાતું. મારા જેના ઊભો ન ભાગી ગયો લે, હાથમાં નો આવ્યો. હારી હારી બયું ભારી નથી, મારી ઉપાડીને લઈ જાય નહીં મોટરસાયકલમાં. અમને ડોહાન કોણ લઈ જાય? એટલે આડિયો કર્યો તો. ઉભો રે.